નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો tahelka news. હું છું એન્કર અર્પિતા પટેલ. હવે જોઈએ અગત્યના સમાચાર. નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ વડોદરા ખાતે આગામી નાણાકીય વર્ષ બે હજાર પચીસ છવ્વીસના અંદાજપત્ર, શાળા રમોત્સવ અને બાળમેળા સંદર્ભે સામાન્ય સભાનું આયોજન કરવામાં આવ્યું. નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ વડોદરા ખાતે આગામી નાણાકીય વર્ષ બે હજાર પચીસ છવ્વીસના અંદાજપત્ર, શાળા રમતોત્સવ અને બાળમેળા સંદર્ભે સામાન્ય સભાનું આયોજન કરવામાં આવ્યું. નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ વડોદરા ખાતે આગામી નાણાકીય વર્ષ અને બે હજાર પચીસ છવ્વીસ માટેના અંદાજપત્ર રજૂ કરવા અંગે સામાન્ય સભા યોજવામાં આવી હતી. આ અંદાજપત્રમાં શાળાઓના શિક્ષકો, પેન્શનરો અને શાળા બાલવાડીઓના ખર્ચની ગ્રાન્ટની સાથે સાથે પ્રાથમિક અને માધ્યમિક શાળાઓમાં વિદ્યાર્થીઓની શૈક્ષણિક સુવિધાઓ બાબતે નાણાકીય આયોજનની ચર્ચા કરવામાં આવી. આ ઉપરાંત આગામી સમિતિ કક્ષાના રમતોત્સવ અને બાળમેળાના આયોજન સંદર્ભે ચર્ચા કરવામાં આવી. આગામી સમિતિ કક્ષાનો રમતોત્સવ તારીખ છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ ડિસેમ્બર બે હજાર ચોવીસના રોજ યોજાશે, જ્યારે બાળમેળા સંદર્ભે આગામી સમયમાં બોર્ડની વિશેષ બેઠકનું આયોજન કરવામાં આવશે. આગામી સમિતિ કક્ષાના રમતોત્સવમાં ભાગ લેનાર વિદ્યાર્થીઓને પ્રોત્સાહન મળે તે હેતુથી રોકડ ઇનામની સાથે સાથે ટ્રેક, ટી શર્ટ અને કેપ આપવામાં આવશે. આ તમામ બાબતોને ધ્યાન લઈ ગત રોજ રજૂ થયેલા અંદાજપત્રમાં નીચે મુજબના સદરમાં ગત અંદાજપત્ર કરતાં વધારો કરવામાં આવેલ છે, જેમાં અનુક્રમે શાળા રિપેરિંગ અને સાધન સામગ્રીની ખરીદીમાં પચાસ લાખનો વધારો, સ્વચ્છતાના સાધનોની ખરીદીમાં દસ લાખનો વધારો, વાલી સંપર્ક સંદર્ભેના આયોજનમાં ત્રણ લાખનો વધારો, સ્કાઉટ ગાઈડના સાધનોની ખરીદીમાં પાંચ લાખનો વધારો, સમિતિના બાળકો માટે નોટબુક અને ચોપડાની ખરીદીમાં વીસ લાખનો વધારો, માધ્યમિક શાળાઓની નિભાવની અને સુવિધાઓમાં પચીસ લાખનો વધારો, વિદ્યાર્થીઓના શાળામાં થયેલ અકસ્માત ખર્ચમાં પચાસ હજારનો વધારો, સમિતિના બાળકો માટે કમ્પ્યુટર શિક્ષણ અને બાહ્ય પરીક્ષાર્થી તાલીમ ખર્ચમાં એક લાખનો વધારો.
ગુજરાત સરકારના શૈક્ષણિક કાર્યક્રમો અમલવારી ઉપર ભાર મૂકવામાં આવશે અને જે શાળાઓ મરામત અને કલા કલરકામની જરૂરિયાત છે ત્યાં પ્રાધાન્ય આપીને તાત્કાલિક કામ પૂર્ણ થાય એ અમારું આયોજન છે. ચાલુ શૈક્ષણિક વર્ષ બે હજાર ચોવીસ પચીસમાં શરૂ થયેલ નવીન છ માધ્યમિક શાળાઓમાં કુલ દસ મળી કુલ દસ માધ્યમિક શાળાઓમાં ફર્નિચર, સ્માર્ટ ક્લાસ, ગણવેશ, પાઠ્યપુસ્તકો, નોટબુકની સહાય આપવામાં આવશે. ધોરણ દસમાં વિદ્યાર્થીઓને પરિણામમાં સુધારો આવે તે હેતુથી સાહિત્ય નિર્માણ કરવામાં આવશે કરવામાં આવશે તેમજ વિદ્યાર્થીઓ વિશેષ કોચિંગની વ્યવસ્થા પણ કરવામાં આવશે. આમાં લગભગ વિદ્યાર્થીઓથી તમારો પચાસ હજાર જેવો ખર્ચ લાગતો હોય છે અને એ આટલો ખર્ચ કરીને બી સરકાર તરફે અમે ખૂબ સારું કામ કરવા માટે બાળકો ખૂબ ભણે, ખૂબ આગળ વધે, દેશના આવનાર દિવસોમાં વિકાસની પ્રવૃત્તિઓમાં બાળકો સાથ સહકાર આપે અને આગળ વધીને દેશને વિશ્વગુરુ બનાવવા પર ફલક પર લઈ જાય એના માટેની ચિંતા કરવા માટે અમે આ બધા જ ટીમ આ કામ કરવા માટે સાથે બેસીને આ કામ કરી રહી છે. અને આવનાર દિવસોમાં આ બજેટ મંજૂર થાય અને કોર્પોરેશન મંજૂર કરીને આપે અને બાળકોને સારી સુવિધા વધારે વધારે અમે આપી શકીએ એની વ્યવસ્થા માટે આજનું આ તમારી તૈયારી છે.